અને આગળ વાત કરીએ, પાટનગર ગાંધીનગરમાં એક સાથે સત્યાવીસ સ્થળો પર આઈટીએ દરોડા પાડ્યા છે. પીએસવાય ગ્રુપ ઇન્કમટેક્સના રડારમાં દેખાઈ રહ્યું છે. બંકિમ જોશી, નિલય દેસાઈ અને વિક્રાંત પુરોહિતને ત્યાં દરોડા પાડવામાં આવ્યા છે. સેક્ટર આઠ અને એકવીસ સહિત અલગ અલગ એરિયામાં ટીમ ત્રાટકી છે, તપાસ કરી રહી છે. ગાંધીનગરમાં એક સાથે સત્યાવીસ જગ્યાઓ પર IT ટીમે દરોડા પાડ્યા છે. આઈટીના સોથી વધુ અધિકારીઓ તપાસમાં જોડાયા છે. તો મોટા પાયે બેનામી વ્યવહારો મળે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. તો અલગ અલગ ટીમ અત્યારે તપાસમાં જોતરાઈ ગઈ છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા કશ્યપ જોશી અમારી સાથે જોડાયા છે. કશ્યપ, પાટનગર ગાંધીનગરમાં એક સાથે આઈટીની ટીમો ત્રાટકી છે, અલગ અલગ સ્થળો પર તપાસ ચાલી રહી છે.
પીએસવાય ગ્રુપ છેલ્લા ઘણા સમયથી ઇન્કમટેક્સના રડારમાં હતું અને એક સાથે હવે ઇન્કમટેક્સ દ્વારા આ ગ્રુપ જે છે તેની સાથે જોડાયેલા તમામ લોકો સાથે દરોડા પાડવામાં આવ્યા છે. અલગ અલગ સત્યાવીસ સ્થળો પર એક સાથે સર્ચ ઓપરેશન છે તે કરવામાં આવી રહ્યું છે અને આ સર્ચ ઓપરેશનમાં સૌથી વધારે ઇન્કમટેક્સના અધિકારીઓ છે તે જોડાયા છે. ગઈકાલે મોડી રાતથી આ સર્ચ ઓપરેશનની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે આ ગ્રુપ સાથે બંકિમ જોશી, નિલય દેસાઈ, વિક્રાંત પુરોહિત સહિતના લોકો છે તે જોડાયેલા છે ને તે તમામના નિવાસસ્થાનો છે ત્યાં પણ સર્ચની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. છેલ્લા ઘણા સમયથી ઇન્કમટેક્સના રડારમાં આ ગ્રુપ હતું અને મહત્વનું છે કે તમામ સ્થળો પર એક સાથે દરોડાની કામગીરી કરવામાં આવી રહી છે અને તપાસના અંતે મોટા પ્રમાણમાં બેનામી વ્યવહારો પકડાય તેવી સંભાવના છે તે જોવામાં આવી રહી છે અને જેના પગલે જ ઇન્કમટેક્સ દ્વારા આ સર્ચની કામગીરી છે તે હાલ કરવામાં આવી રહી છે. જી.
આભાર માહિતી માટે.